ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આશા કરું છું બધા મજામાં હશો. તો અત્યારે થઈ રહ્યો છે બ્રેકફાસ્ટ. તો અત્યારે હું બ્રેડ ઉપર પીનટ બટર લગાવું છું. ચા આપણે રેડી છે. સાંજને જામવાળું બ્રેડ આપ્યું છે અને સાથે મમરા છે. ચાલો, ગુડ મોર્નિંગ બધા.
મોર્નિંગ, ગુડ મોર્નિંગ બોલો.
આને અમારે વેચવાનું છે. તો ચાલો ફટોફટથી બ્રેકફાસ્ટ કરી લઈએ.
એ
તો જમવાનું રેડી થઈ ગયું છે. જો અહીંયા સરસ મજાનું શાક રેડી છે, રોટલી પણ રેડી છે. તો ટામેટાં, ગાજર અને વટાણા અને કોબીનું શાક બનાવ્યું છે. તો શાક એટલા માટે આવું બનાવ્યું છે કારણ કે ખાટું મીઠું કંઈક શાક સરસ લાગે. અત્યારે ગાજરની સિઝન આવી ગઈ છે, તો ટામેટાં જે ખટાશ આપે છે અને આ જે ગાજર છે મીઠાશ આપે, એના કારણે શાક બહુ ટેસ્ટી લાગતું હોય છે. જે કોબી છે એ ક્રંચ જેવું લાગે, એના માટે આવું કંઈક શાક બનાવ્યું છે. અને વટાણા સામને ભાવે છે એટલા માટે. એમ ભાવે છે ને? તો ખાઈ લો. ચલો ચાલો, બેસી ગયા છે જમવા માટે. બપોર થઈ ગયા છે, તો ફટોફટથી જમી લઈએ. તો જમીને પછી કંઈક આગળનો Video કંઈક કન્ટિન્યુ કરશું. તો ચાલો ફટોફટથી જમી લઈએ. શું બનાવું છું આમના માટે? આ જે Video બનાવીએ ને એમના
શું હમ
મંચાવ છે, વેજ મંચાવ.
ગરમા ગરમ સૂપ મંચાવ. શાંત ઉઠી ગયું છે. શાંત, સૂપ પીવાનું તાર? બેસી જાઓ.
ફુગ્ગો મૂકી દે હવે. માલી વાલા કામ ચલ રહા હે.
માળી બની ગયા છે જો ભાત્યાથી. આ બે કુંડા લાવે છે લાવવાનું છે. જો આ હું કાર
એ રૂસાન.
ચકલી છે. આ બાજુમાં બનાવ્યું છે આવું. અહીંયા છે કબૂતર. જો ભાગતું પણ નહીં, આટલું નજીક છે તો એ. હવે ગયું. અહીંયા ઈંડા મૂક્યા છે એને.
નજીક એટલું બધું કરો પછી.
અહીં બેઠો છે મોર.
આ અહીંયા મોર બેઠો, અહીંયા મોરલી બેઠી છે.
ઓકે.
તો જો સરસ મજાના કુંડામાં છોડ વાવી દીધા છે. હવે બે કુંડા કંઈક બાકી છે, જેમાં આપણે શું કહેવાય માટી લાવશું, એટલે એમાં કંઈક વાવશું. ને કબૂતર વેટ કરે છે આવવાનું. તો ચાલો ચલો, તો ચાલો નીચે જઈએ હવે.
पास में चल, पास में चल।
આ બે જો જો બે અંધારું થઈ ગયું.
रुक जा।
ચાલો હવે જમવાનું કંઈક બનાવશું.
खड़ा खड़ो खड़ा आ जाओ।
અહીંયા એને લપસણી ખાવાની મજા આવે છે. એવું નહીં,
તમે ખાઈ
હું તો મોટી છું, તું નાનો છે.
એ હું બતાડું જો અહીંયા સરસ.
હા, રુસાન ફરી એકવાર બતાવશે
હા,
લપસણી કેવી રીતના ખાવાની એમ બતાવશે.
જો જો માર તમાર. अब फिर से बताओ।
ચાલો તો રાહુલ આ કંઈક મિલ્કનું કંઈક ડ્રિંક છે, કેસર મિલ્ક હે ડ્રિંક છે એ લાવ્યો છે.
चलो चलो।
રુસાન માટે ચોકલેટ ફ્લેવરનું લાવ્યો છે, આમાં માટે કેસરવાળું. જો ક્યાં ગયો તો? મોલમાં?
હા, આજે ઇન્ટરવ્યુ માટે ગયેલો.
મોલમાં ફરવા.
હા, ઇન્ટરવ્યુ આપ્યું છે, કાલે રિઝલ્ટ મળશે. અને રસ્તામાં ક્યાં ગયું?
ચાલો પી લઈએ.
રસ્તામાં આ મળી ગયો આ તો એક નહીં, એટલે શોપમાં જ લાવ્યો એક સિસ્ટર માટે, રૂસુ માટે અને સ્પેશિયલી જીજુ માટે.
પડેલું
મારા માટે નહીં લાવ્યો.
તો આવ ખાવ.
પીને આવ્યો.
આજ બપોરે ખાધું નતું એટલે, આજ બપોરે ખાધું નતું એટલે બહાર ખાઈને આવ્યો.
નહીં, પેન નહીં આવ્યો. નહીં. ના ભૈયા,
ચાલ,
ચલો ફટાફટ પી લે.
નહીં તો Video બનાવવા રહી જશે.
પેલા તો એક ઝાટકું
એ ફટોફટ પીજો ને, આંખ માંગે. ફટાફટ પીજો ને, કામ માંગે.
રૂસાન તો ખતમ થઈ ગયું.
આઈકી.
હા, ફટોફટ લે.
આઈકી.
मम्मा
એ મસાલા મસ્ત છે.
આપે છે ઉપર બેટા, જો.
ચોકલેટ વાળી.
બોલ.
જમવાનું રેડી થઈ ગયું છે અને રુસાન, ફોન બંધ કરી દો. જમવામાં જો રોટલી, ચટણી બનાવી છે અને આમાં બપોરનું શાક છે. તો ચાલો ફટોફટથી ખાઈ લઈએ, ખાઈ લઈએ. આ રુસાન પડે, વાગ્યું? ક્યાં વાગ્યું?
અહીંયા વાગે, અહીંયા.
અહીં વાગ્યું?
आई वो मेरा तो चकिया पापड़ बन गया।
मैंने ना मसाज करने का बोला पर तुमने मसाज ही नहीं किया।
ચલ હેડ, બેઠ જા, ચલ.
मेरा तो चकिया पापड़ बन गया।
ચલો ખા લે.
चटनी बन।
સરસ મજાનું જમી લીધું છે. તો જમવામાં આજે ચટણી અને રોટલી હતી અને આપણે જો સ્વેટર પહેરી લીધું છે, ઠંડી લાગે છે. તો ચાલો હવે આજના માટે બસ આટલું જ. મળીએ એક નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને લાઈક, ત્યાં સુધી બધા મારી વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને Video સારો લાગ્યો તો સબસ્ક્રાઈબ કરજો. બસ આજના માટે આટલું. મળીએ એક નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.